કપરાડા અને ધરમપુર તાલુકા માટે ઘર ઘર પાણી પહોંચાડવા માટે અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના બનાવવામાં આવી છે, પરંતુ હજુ પણ કેટલાક ઘરો સુધી પાણી પહોંચતું નથી. કપરાડા તાલુકાનું અસ્ટોલ ગામના ચાર ફળિયાના લોકો ફળિયાઓમાં આવેલા હેડપંપ સુધી પાણી ભરવા જાય છે. અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના બનાવવામાં આવી છે, પરંતુ અહીં તો અસ્ટોલ ગામમાં જ પાણી માટે લોકોએ ભટકવું પડે છે. સરકાર દ્વારા નળથી જળ યોજના ક્યારે પૂર્ણ થાય, લોકોને પાણી નળથી જળ ક્યારે મળે એ જોવું રહ્યું. ગુજરાતના ચેરાપુંજી ગણાતા કપરાડા તાલુકાના ચોમાસામાં સવાસો ઇંચથી વધુ વરસાદ પડતો હોવા છતાં પણ સરકારી તંત્રની લાલિયાવાડીના કારણે પાણી સંગ્રહ નહીં કરતા ચોમાસાની ઋતુ પૂર્ણ થતાં પીવાના પાણી મેળવવાની વિકટ સમસ્યા ઊભી થઈ ગઈ છે. કપરાડા તાલુકાના અનેક વિસ્તારમાં ચોમાસાની ઋતુ પૂર્ણ થતાની સાથે જ પીવાના પાણીની સમસ્યા ચાલુ થઈ જાય છે. જોકે સૌથી વધુ સમસ્યા વિસ્તારમાં ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા થતી હોય છે. જ્યાં ચોમાસામાં સવાસો ઇંચથી પણ વધુ વરસાદ પડે છે તેવા કપરાડા તાલુકામાં ડિસેમ્બર માસથી જ પાણીની સમસ્યા ઊભી થઈ જાય છે. અસ્ટોલ ગામના ચાર ફળિયામાં વસતા લોકો માટે અત્યારથી જ પાણી સમસ્યા ચાલુ થઈ છે. આ વિસ્તારમાં રહેતા આ ગામના ચાર ફળિયાના લોકો એક બેડું પાણી મેળવવા માટે હેડપંપ સુધી ધક્કા ખાવું પડે છે. સરકાર દ્વારા કપરાડા અને ધરમપુર તાલુકા માટે પાંચસો છ્યાસી કરોડ ખર્ચીને અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના કપરાડા અને ધરમપુર તાલુકાને પાણી પહોંચાડવાની યોજના બનાવવામાં આવી છે અને ઘર ઘર નળ અને હર નળમાં જળની વાતો કરી છે, પરંતુ જો અસ્ટોલ ગામના ગામથી અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના બનાવવામાં આવી છે, પરંતુ અહીં તો અસ્ટોલ ગામમાં જ પાણી માટે લોકોએ ભટકવું પડે છે. સરકાર દ્વારા નળથી જળ યોજના ક્યારે પૂર્ણ થાય, લોકોને પાણી નળથી જળ ક્યારે મળે એ જોવું રહ્યું.
સરકાર મોટી મોટી દાવાઓ કરતા હોય છે કે જે આદિવાસી વિસ્તાર છે, જે પહાડી વિસ્તાર છે, ત્યાં આગળ ઘરે ઘરે નળમાં પાણી પહોંચાડવાની વાતો કરતી હોય છે, પરંતુ અમે એવા દ્રશ્યો જોયા જે કપરાડા તાલુકાના અસ્ટોલ ગામે કે ત્યાં આજે પણ લોકો હેડપંપ પરથી પાણી દેગડાઓ ભરીને, હલેસીને દેગડાઓ ભરીને પોતાના ઘર સુધી લઈ જતા હોય છે. સરકાર અહીંયા કપરાડા અને ધરમપુરને ઘરોને પાણી પહોંચાડવા માટેની એક મોટી યોજના લાવવામાં આવી છે, અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના. અને જે અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજના જે છે એ ફક્ત અસ્ટોલ ગામના નામે જ એ યોજનાનું નામ આપવામાં આવ્યું છે. અસ્ટોલ ગામના એક ભાઈ છે, એમની સાથે વાત કરીશું, એ શું કહે છે.
નથુભાઈ જાનુભાઈ ચૌહાણ અને એ ગામ आहे તો સ્ટોલ. એટલે સ્ટોલ ગામમાં પાણી નહીં આવે. આ જૂથ સુધી આ હેડપંપ પાણી તો ચાલુ કર્યું આ નળના હારું, પણ તે પાણી નહીં આવે. પછી આ હેડપંપ જ બેસીને લઈ જાય, ઘરે ઘરે પહોંચ કરે.
તમારે ઘરે નળ નળો લાગેલા છે, એ નળમાં પાણી આવે ખરું?
લાગેલા.
નળમાં નંદેલ પાણી
નહીં, કોઈ દિવસ આવે, કોઈ દિવસ નહીં આવે. એટલે ત્યાં હું કરતો તે તે ખબર નહીં.
આ ફળિયું કયું છે?
આ તરણ નેહરી.
તોરણ ફળિયું. આવી બીજા ફળિયામાં બી સમસ્યા છે કે આ જ ફળિયામાં?
નહીં, બીજા ફળિયામાં બી તેવું જ છે પણ.
આ ભાઈનું એ જ કહેવું છે કે અહીંયા જે ઘરો આવેલા છે એ ઘરોની અંદર કોઈ અસ્ટોલ જૂથ પાણી પુરવઠા યોજનાનો નળ તો લાગેલા છે, પણ નળમાં પાણી આવતું નથી, જેથી કરીને અહીંના ફળિયાના જે લોકો છે એ હેડપંપ સુધી ધક્કા ખાવા પડે છે. એ ત્રણ ચાર ફળિયાની અંદર જે પીવાની પાણીની વિકટ સમસ્યા છે, ઘરો સુધી પાણી પહોંચતું નથી. સરકારી તંત્ર આ તરફ ક્યારે ધ્યાન દોરશે ને આ લોકોને જે પીવાનું પાણી, શુદ્ધ પીવાનું પાણી ઘરે ઘરે નળ નળની અંદર એ ક્યારે પહોંચાડશે એ જોવું રહ્યું. Jagdish Bonge, India News Gujarat, Kaprada.